દોસ્તો, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? આશા કરીએ કે બધા એકદમ મજામાં હે અને અમે પણ મજામાં હે. તો જો વાગે ગયા સવારના 4:45 જેવું થયું. ઉઠતા ઉઠતા ઘોડા વેસાઈ ગયા ને ગધેડા વેસાઈ ગયા. એટલે આગળ ઉઠા, આગળ ઉઠા, એ અલાર્મ તો હે ને 4, 3:45 વાગ્યાનો વાગતો હતો. પણ આજ હે ને પણ હાંજી હે ને મોડી હુતી જ અટાણ હે ને પછી નીંદર ન ઉડે દુનિયાની મળ, અને એમાંય મોડી નીંદર આવે ને એવી રીતે કોઈની નહીં આવતી હોય. મી હે ને જો આકોને પડખે મારે પીવું હોય ઊનું પાણી અને આકોને પડખે મૂક્યો સા, તે બે થઈ જાય. ઊનું પાણી હે ને મારે કાયમ સવારમાં પીવું જોઈએ. ઊનું પાણી ઠાવકું ઊનું કરે, ગ્લાસ ભરે અને પછી પીએ. તે ઊનું પાણી પીવાનું હે તે એ ગરમ થાય, સા ગરમ થઈ ગયો ને લખમણને ત્યાં પછી બે ફેરે ઉઠાડી હે, નહીં ઉઠી હોય દોવા બેહે ગયા ગોલું ને બે. તે હું ઘાએ ઘા જા, પછી મારે હે ને મારા ભાગની ભેહું વાહે રે જાય, તે ઝપટ ઝપટ આયતા હે ને નિરાયતે હેરખી પૂજાઈ ન થઈ. ફટાફટ કરી પછી નાહી ધોઈ ને પાછી કરી. પાણી નાખેલા ટાઢું નાખવું જોઈએ. હું લીંબુ વાળું કે કંઈ ન પીએ, હાદું એની જ પેટમાં સારું રહે મણી, એનાથી નકર મને હે ને ગેસ બહુ થાય. ત્યાં લીંબુ વાળું પાણી, આનો લીંબુ વાળું ન પીએ, હાદું ગરમ પાણી પીએ ને તે એ સારું. એટલે હે ને નીંદર કરે કરે મારી આંખી સડે. ઉઈ મારા રામ. બે જરાક પાણી પીએ ને બસ ચા પીએ. આમાં પુગેવી હું અને દોવાઈ ગયું. એક ગાય બાકી રહી. અને હું લખમણ બેઠો એ ભીંની બેઠી હતી, તે હું ઊભી થઈને બેઠો. એ મારે પાડિયા ફેરવવાના હે. ને હવારી હાંજી આપણી ગમે એવો તબેલો સાફ કર્યો હોય ને, હવાર થાય ને તાતા રેડ ભફેડ જ થઈ જાય. બધી દોવાઈ ગયું. હે ગાય એક ખાલી બાકી રહી. આગળ ગમાણ્યુંમાં ડૂસો હોય એ ગમાણ્યું કાઢે અને નાખવાનું થાહે. તે ગમાણ્યું કાઢી લઈએ ને નાખી દઈએ. ગોલું, આ ગોલું, આ એક આમાં અને આમાં બેમાં નાખી દે દૂધ. આ તારું છે. એક આ રબડમાં ને એક આમાં. ને એમાં રૈયાને ફૂલ ટાઈટ લાગે ને તે તૂટિયું બૂટિયું ભરીને બેઠો ને આણી બધી પેનલ હે ને એ અટાણામાં એવા આગળ ખીલા ફેરવે નાખી. તે બે ત્યાં દૂધ પીવરાવવા સુડ્યા હોય ને એ તે વાં વૈયા ગયા. અને એ દોવાઈ ગયો અમારે, વાગ્યા 6, ફીટ 6 થયા, શેરી કોર આજે તો ફૂલ અંધારું હે. કાં છે, કાં, કાં? ને મીનુ જોવા લે, મીનુની ટાઈટ લાગે. આ હે ને હમણાં આ ખીલા ખાલી થયા ને તે ત્યાં બાંધી દઈએ. તે હાલો હું ઘાએ ઘા ફેરવેલા, પછી વીડિયો કન્ટિન્યુ કરીએ. 6 વાગ્યાનો પાછો સા બીજે ફેરે પીએ ને એ પીવા આવ્યા.
એ હગો જાહે દૂધ ભરવા ને હું ને ગોલું એમાં વાહિંદા અને હંજવારી, મારે હંજવારી પોતા ને એ હોય, ઘરમાં હમાનામાં હોય અને ખીલા વારવાના ને બહારના વારસો ને એ બધું હોય, તો એ અટાણ મેં ફટાફટ કરી નાખીએ તો વહેલું દુખે. તારો પાણી પી લઈએ અને સા પી લઈએ. પાણી ચાલુ કર્યું ને ભીહું નવરાવવાની ને પાણી કરવાની ચાલુ કર્યું ને તો લાઇટ હે ને જાવક ને આવક કરે તે હે ઊભી ગઈ. અને વેલેરી લાઇટ રહીએ ને તો હરખું કામ પૂરું થાય ને લાઇટ હે ને આવક જાવક આવક જાવક કરે ને તો કાંઈ એમાં મેળ પડે નહીં. હા, તારો લેવો તો જહે જ ને. હા, તે લાઇટ વહી ગઈ ને તે આ પૂગી હું નવરાવતી નવરાવતી ને આજે ને નવરાવવાનો વારો મારો હે. 3-4 દી થયાની હરખ્યું નવરાવી, કાલે હાંજી નવરાવી હતી પણ પાછી નથી નવરાવ્યું. તે એમ કે આજ હલામ્યું કહે ને રૂપારી નવરાવ નાખે તે કામ નીકળે જાય. ને આ ઓલા ચાર્જિંગ વાળા લેપું હોય ને એ આવક જાવક આવક જાવક લાઇટ કરે ને એટલે એ બંધ ચાલુ બંધ ચાલુ થયા રાખે. એટલે એવું અટાણામાં હરખી પલારે ઘહે અને ઠાવક્યું નવરાવ નાખા. હાથીઓ ઘહ તે હાથીએથી ભીહું તે હે હાથીઓ કાઢી નાખા. લાઇટ હે ને અટાણામાં ગમે એટલું વહેલું આપણે કામ શરૂ કરીએ ને તો લાઇટ આપણે ટાઈમે ન પરવારવા દઈએ. ને ઠામને વિસરે નાખ્યા હતા, કેનું વારો મોડો આવ્યો દૂધ ભરવા 100 વાગ્યાને જાય ને તોય 7:30 વાગ્યા સિવાય એનાથી હે ને ડેરીથી હે ને ખબર નહીં ડેરી વાળો પકડે રાખતો હોય કે દૂધ ભરાવતો હોય કે કામ કરતો હોય ને કંઈ ખબર નથી પડતી, તે પુગાય જ નહીં એનાથી. એટલે ને મી હે ને આખવાના પડખે સુરપંખા નવરી હતી ને તેની ખાણ ભરે રાખ્યું, બધું રેડી કરીને મૂકી દીધું. સુરૈયા હજી એની બોરી ખોલી દેવાની હે ને એટલે એની બાકી રાખ્યું. આમાં એક તગારામાં મોટી બહેનું બાકી છે, ઓલી ઓલા તગારામાં બોરી ખોલવાની છે પશુપાલન. લાઈનસર ગોઠવી દીધા કાકાને એવું ખાલી ખર જ નાખવાનો બાકી રહ્યો. ને આજે તો વાળ સીધા કર્યા છે તે ઠંડી એ નથી લાગતી. હા હા હા. અને ઓલો મેં લિપસ્ટિક લગાવી દીધો તો એ હજી તો ગયો એ નથી. હા, હે ને તે ઓલી બોરી ખોલી નાખ પશુપાલનની, નાખવા માંડ જલ્દી જલ્દી. હા, એ ઓલી 8000 ગોલ્ડ. તો તારા કાકાની કે ગોતી ખોલી દે. આની ગોલ્ડની એક ગુણ ખોલી દે તો કામ થાય. હરખી રે.
હાલા પડિયાને તગારાને લઈ લઈએ, તે ભરાઈ જાય. જ્યાં આપણે અડધા અડધા ભીંજાઈ જઈએ ને ત્યાં તો લાઇટ વહી જાય. લઈ આવજા બધાને. કર દ્યો ચાલુ. ઓલી નાનીનો છે ને, હાવ ટીલીનો, એ મીરાને મૂકી દેજે, ખાઈ લે. એને હે ને હાંભી ટાઢ આવે ને તે વાઘણી ખાઈ ખાઈ અને બેહે જાય ને આગળ તડકોય નીકળે જાય ને ઓલી જો ઢેબી જેવી થઈ ગઈ. અમે હે ને ખાણ એકયની બંધ કરીએ જ નહીં, બધાયની ફૂલ ખાણ આપીએ ધરવા ધરે. તે અસલ બિસાડા એ ખાલી આપણે વરસ દોઢ વરસ હરખું ધ્યાન આપીએ ને તો માલ બને જાય. હાલો, મારે લાઇટ આવી ગઈ. ભીહું નવરાવાનું કામ હાલે ને તે ઘહે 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 અને નવરાવીએ. અને જો આણી હે ને આ થોડો થોડો બઘો હે ને તે નવરાવવાનું ચાલુ રહીએ ને કાયમ કાયમ ઘહવાની, એટલે બહુ ઓછો પડે જાય અને લગભગ તો રહ્યો જ ને તે એવું. અને હાવ ચોખ્ખી થઈ ગયું, પણ જો લે ઘહવાની આદત એટલી હે ને, આ ટપ ખોલવાનું એટલે આ લાઈન ધોવાતી જાય ને ભેગી ભેગી પાણી અસર થતી જાય, એ કામ નીકળતું જાય. ને આજ તો હે ને વહેલી ચાલુ કરીએ ને તો ભીહુંની ધવાડા નીકળે સાવ. નવરાવીએ ને તો આ ગરમ પાણી આવે ને, તો જો ગરમ ગરમ પાણીની તમને ઓસ દેખાતી છે, એ ઓજ વળતી જાય. અને આપણી તો આવે ને ઠંગરાઈએ જ રહીએ, બહુ જ ટાઈટ લાગે. અટાણામાં પાણી ભીંજાઈએ એટલી ઘડી તો ન લાગે, તો પછી ઢોરનું કરી લઈએ ને એટલે હે ને પછી ટાઢ ઉતરે જ નહીં. ને આજ મારે હે ને પોરબંદર જાવું, હાથિયાની ખરીદી કરવાની છે. હાથિયો તૂટે ગયો, એક બે ઉતા, એક જઈલો લેગો તો ને એક આ હતો ને એ તૂટે ગયો. જો આથી તૂટે ગયો ને તે લેવાના છે આજ. અમે તો હાથિયા લેતી આવી. અને આ લમણા ને હાવ સંદાઈ પડે ભરાઈ ભરાઈ. એક ફેરે હવારે હલામી નવરા નાખીએ ને તો હાંજ સુધી હો. ને આવી માથાકૂટ કેટલાની. અને આણી હે ને જો આ હે એટલો બઘો ખાલી એટલો. અને એક દી એક ભાઈનો ફોન હતો કે તમે એ બઘાનો પાવડર કાંથી લેવો? તો આમ બઘાનો પાવડર હે ને સુરતથી ઝીંક પાવડર આવે ને એ મગાવીએ, આ તને જ જડતું. એ અમે આ બઘાનો પાવડર તબેલામાં વાપરીએ ને એ આને જ જડતું, સુરતથી મગાવીએ. તે સુરતથી આવતું જતું કોક હોય, નકર અમારે કોકને જવાનું હોય તે કોક લેતું આવે. ઓલે ફેરે હું ગઈ હતી ને તો 5-6 પડીકા લઈ આવી હતી, તો હજી બે પડ્યા ને ત્રણ વપરાણા, તે ઘણું બધું હે ઈ.
કરીએ, દી આખામાં બે નીરણું કરીએ ને તોય જો અહીં ગમાણું ભર્યું. આખો દી તો નાખતા જ ને, અને આ એવામાં હે ને હાથ મારવો, પગ મારવો પાછો. બે ફેરે નાખીએ ને તોય એટલું એટલું પડ્યું રહે. આના પાસેથી ભર્યું ને કે કામ હે ગમાણમાં? ઓલો હે હવે ધૂળ. ને આ તરાનું મગોટું હાલે ને હજી, તે ધૂળ આવે ને, તે જરાક હાથ મારી દઈએ તો ઓછ્યું શેરે, નકર શેરે બિચારી. અને બે ફેરે નાખીએ ને તો એટલું ગમાણું ભર્યું ને ભર્યું રહે. ખાવાનું એટલો ધ્રોળ જ ને. પછી છે ને ખાણીથી ધરાઈ રહીએ ને, ભેહું અમે ખાણ ફૂલ દઈએ, તે ખાણીથી ધરાઈ રહીએ, તે વાંધો ન આવે, ફૂલ પેટ એનું ભરાઈ જાય એમ. તો એવું હે. અને આજનો વીડિયો છે ને, અટાણે મેં જે નાવા ધોવાનો હાલ છે, કામકાજ હાલ છે, એટલે આજનો વીડિયો બહુ કંઈ લાંબો નથી ખેંચતા. આપણે આજનો વીડિયો આજ એન્ડ કરી દઈએ. જો તમને અમારા વીડિયો ગમતા હોય તો મસ્ત લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. લાલ કલરનું સબસ્ક્રાઈબનું બટન આવે, એ કોઈએ પણ જો ન દબાવ્યું હોય તો ભૂલા વગર દબાવો. તો મળીએ કાલના નવા વિડીયોમાં. ત્યાં સુધી બધાયની જય માતાજી.